પાદરા મહિલા સત્સંગ સમાજ દ્વારા દિવ્ય મહાપૂજા તેમજ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, જ્યાં ઠેર ઠેર ભવ્ય સ્વાગત કાર્યક્રમો પણ યોજાયા હતા. શોભાયાત્રાએ પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના દિવ્ય વારસદાર અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના શ્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત ભવ્ય મહોત્સવમાં પાદરાના મોટી શાક માર્કેટ વિસ્તારમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા બેઠક મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં ભવ્ય સત્સંગ સભા યોજવામાં આવી હતી, જ્યાં મહાપૂજા અને પૂજ્ય મહારાજશ્રીનો અમૃત મહોત્સવ અને સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય સનાતન ધર્મ 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ ભાવિ આચાર્ય શ્રી મૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સહિત ધર્મકુળના પરિવાર, ત્યારે ધામમાંથી સંતો મહંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા, જ્યાં સાંજે પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન છે તે ધર્મકુલ આશ્રિત મહિલા સત્સંગ સમાજ પાદરા દ્વારા છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી, જ્યાં પાદરા શહેર ભક્તિના રંગે રંગાયું હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જ્યારે મોટી સંખ્યામાં તમામ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે આવી આવી જ રીતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે.
ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પૂર્વે પોતાના સ્વહસ્તે વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી, એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. ત્યારે પાદરા સત્સંગ સમાજ દ્વારા ભક્તિ પર્વ અંતર્ગત આજે દિવ્ય સત્સંગનું આયોજન કરી અને અહીંયા ઉત્સવ આ ઉજવવાનો જે આયોજન કર્યું, એમાં બાળકો, યુવાનો અને ભક્તોએ ખૂબ ઉત્સાહથી લાભ લીધો. શોભાયાત્રાથી લઈ અને સુંદર પ્રસાદ સુધીની વ્યવસ્થા કરવામાં આવી અને એ બદલ ભક્તોને અમે ખૂબ ખૂબ અંતરથી શુભકામના અને આશીર્વાદ આપી છે. બધાને જય સ્વામિનારાયણ.
ભગવાનની જે આજ રોજ પાદરા શહેરની આંગણે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના દિવ્ય વારસદાર અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમના દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત પરમ પૂજ્યપાદ સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો દિવ્ય અમૃત મહોત્સવ પાદરા શહેરની આંગણે આજે દિવ્ય અને ભવ્ય રીતે જ્યારે ઉજાયો, ત્યારે હજારો માણસોની મેદનીની અંદર ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા પરિપૂર્ણ થઈ અને દિવ્ય આજે મહાપ્રભુજી હોલની અંદર દિવ્ય સત્સંગ સભાનું આયોજન થયું, જેમાં સંતો અને પૂજ્ય મહારાજશ્રીએ દિવ્ય આશીર્વચનો કહ્યા. તો આજના પવિત્ર દિવસે સમગ્ર ધર્મપ્રેમી સજ્જનોને ખાસ વિનંતી કે આગામી દિવસોની અંદર વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો જ્યારે દ્વિશતાબ્દી મહોત્સવ આવે છે ત્યારે આપ સર્વ ભક્તોને વડતાલ વતી હું સંત વતી હું સર્વે ભક્તોને નિમંત્રણ આપું છું કે આપ સર્વે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજના દિવ્ય પ્રાગટ્ય મહોત્સવમાં દરેક ભક્તો પધારો એવી દરેક ભક્તોની વિનંતી પ્રાર્થના હશે. જય સ્વામિનારાયણ.